એટલે કે 5 થી 10 મિનિટના વિડિયોમાં આપ સૌ લોકોને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો તથા જે સ્ત્રી માસિક ધર્મમાં થતા હોય તે લોકો સુધી આ વિડિયો જરૂર પહોંચાડજો તો મિત્રો આ વ્રતને ઋષિ પાચમન નામથી એટલા માટે ઓળખવામાં આવે છે કેમ કે આ વ્રતમાં કોઈ દેવી દેવતા નહીં પરંતુ આપણા સપ્ત ઋષિઓની પૂજા કરવામાં આવે છે સાથે અરુંધતી માતાની પણ પૂજા કરવામાં આવે છે અને સામા પાચમ એટલા માટે કેમ કે આ વ્રતમાં સામો ખાવાનું મહત્વ છે સામો એટલે કે જેને ઘણા લોકો મોરૈયો પણ કહેતા હોય છે તે આજના દિવસે ખાવામાં આવે છે આજના દિવસે એક ટાણા કે ફરાળમાં કંદમૂળનો ઉપયોગ કરવામાં આવતો નથી એટલે કે આજના દિવસે જમીનની અંદર ઉગેલી કોઈ પણ વસ્તુ ખાવામાં આવતી નથી માત્ર જમીનની બહાર કે પછી વેલામાં ઉગેલી વસ્તુ આજે ખાવામાં આવે છે કે જેમાં આપણે જો વાત કરીએ તો કે બટેકા આદુ મગફળી કે જે જમીન મોગે છે તે આજના દિવસે ન ખાઈ શકાય એ સિવાય આપ વેલાના શાક ખાઈ શકો છો કે જેમાં ટમેટા ગલકા કાકડી દૂધી અને દરેક પ્રકારના ફ્રૂટ પણ આપ આજના દિવસે લઈ શકો છો ઘણા લોકો આ દિવસે એકટાણું કરે છે ઘણા લોકો આજના દિવસે ઉપવાસ પણ કરતા હોય છે કે પછી ફરાળ લઈને વ્રત કરતા હોય છે જો આપ એકટાણું કરતા હોય તો એકટાણામાં આપ રોટલી રોટલો ખાઈ શકો છો અને તેની સાથે વેલાના કોઈ પણ શાક ખાઈ શકો છો અને જો ઉપવાસ કરતા હોય તો આજના દિવસે સામો જરૂર ખાવો એટલે કે મોરૈયો જરૂર ખાવો અને એકટાણું કરતા હોય તો પણ એક સમય મોરૈયો જરૂર ખાવો જોઈએ કેમ કે આજે મોરૈયો ખાવાનું વિશેષ મહત્વ છે મિત્રો જે કોઈ સ્ત્રી કે જે કોઈ કુંવારિકા માસિક ધર્મમાં થતી હોય તે ચાર દિવસ દરમિયાન તેનાથી કેટલીક ભૂલો થઈ જતી હોય છે અને તે ભૂલોનું પ્રાયશ્ચિત કરવાનો દિવસ એટલે કે આ ઋષિ પાચમનો દિવસ આ દિવસે વ્રત કરીને આપણી તે ભૂલ આપણા તે પાપોનું પ્રાયશ્ચિત થઈ શકે છે તો આપણે એવો પ્રશ્ન થાય કે આ ચાર દિવસ દરમિયાન થયેલી ભૂલ કઈ

એટલે તે સ્ત્રીને પોતે જાતે કરવું પડે છે અને તે સ્ત્રી માસિક ધર્મ વર્ષભર દરમિયાન પારિ શકતી નથી એટલે તેના દોષમાંથી મુક્તિ મેળવવા માટે ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે આ વ્રત જે સ્ત્રી અને જે ਕੁવારીકા માસિક ધર્મમાં થતી હોય તેને ખાસ કરીને કરવું જોઈએ કેમ કે રાજસવલા ધર્મના દોષમાંથી મુક્તિ થવા માટે વર્ષભરમાં માત્ર આ એક જ દિવસ છે અને જો માસિક ધર્મમાં ન થતા હોય તો પણ શ્રદ્ધા ભાવથી આપ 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 કરી શકો શકો છો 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 તથા ચા દૂધ કોફી પણ લઈ અને જ્યારે સામો બનાવો એટલે કે મોરૈયો બનાવો છો કે પછી બીજી કોઈ ફરાળની વાનગી બનાવો છો ત્યારે તેમાં બટેકાનો ઉપયોગ ન કરવો જોઈએ પરંતુ એ સિવાય આપ જો હળદર ખાતા હોય મરચાની ભૂકી નાખી શકો છો મીઠું નો ઉપયોગ પણ કરી શકો છો માત્ર કંદમૂળ ખાવામાં આવતા નથી એટલે આપ બટેકાનો ઉપયોગ ના કરી શકો ઘણા લોકો આજના દિવસે ઉપવાસ કરવાનું ભૂલી જાય તો તેણે શું કરવું તો કહેવાય છે કે સામાપાચમ વ્રતના નિયમોનું પાલન કરવાથી અને સામા પાચમની વાર્તા સાંભળવાથી પણ વ્રતનું પુણ્યફળ મેળવી શકાય છે એટલે તે બહેનો તે રીતે પણ વ્રત કરી શકે છે આજના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ ગુસ્સો કરવો ન જોઈએ કોઈની સાથે લડવું ઝઘડવું નહીં મનને રાખવાનું તથા ગણેશ રહેલો હોય તો આપ પાઠ કરી શકો છો જે સપ્ત ઋષિઓ છે તેમનું મનમાં ધ્યાન ધરી શકો છો ભગવાન શિવના પણ મંત્ર પાઠ કરી શકો છો દેવ મંદિરે દર્શન કરવા પણ જઈ શકાય છે અને હવે મુખ્ય પ્રશ્ન એ કે આજના દિવસે જો માસિક ધર્મમાં હોય

એટલે માસિક ધર્મમાં હોય કે ન હોય તે દરેક બહેનોએ આ સામા પાચમનું આજના દિવસે વ્રત કરવું જોઈએ જે કોઈ બહેનો પ્રેગ્નન્ટ હોય તે પણ આ વ્રત જો થઈ શકે તો કરી શકે છે જો ન થાય તો આવતા વર્ષે પણ કરવું જોઈએ જે બહેનોને થોડા દિવસ પહેલાં જ ડિલિવરી આવી હોય અને જો તેણે આ વ્રત કરવા ઈચ્છતા હોય તો તે પણ આ વ્રત કરી શકે છે પરંતુ જો તેનાથી પણ આ આ આ વ્રત વ્રત ન ન થાય તો વર્ષે વર્ષે કરવું કરવું આવતા જોઈએ તથા આ વ્રત કેટલા વર્ષ કરવું જોઈએ એવો પણ આપને પ્રશ્ન હશે તો આ વ્રત જ્યારથી આપણે માસિક ધર્મ શરૂ થાય ત્યારથી શરૂ કરવાનું હોય છે કે જ્યાં સુધી માસિક ધર્મ પૂરો ન થાય ત્યાં સુધી આ વ્રત કરવાનું હોય છે કદાચ એ વચ્ચેના સમયગાળામાં કોઈ કારણોસર વ્રત ન કરી શકો તો ચાલે અને માસિક ધર્મમાં ન થતા હોય તે બહેનો પણ આ વ્રત કરી શકે છે આ વ્રત વિધવા બહેનો પણ કરી શકે છે જો ઘરમાં સૂતક હોય તો પણ આ વ્રત કરી શકાય છે તો આવી રીતે શ્રદ્ધાપૂર્વક જો સામા પાચમનું આઋષિ પાચમનું વ્રત કરવામાં આવે છે તો તે બહેનોને આ વ્રતનું ફળ અવશ્ય મળે છે એટલે કે રજસ્વલા ધર્મમાં તેનાથી જે પણ કંઈ ભૂલ થઈ હોય તેનું પ્રાયશ્ચિત જરૂર થાય છે અને તે દોષમાંથી તેને મુક્તિ મળે છે અને સપ્ત ઋષિઓના આશીર્વાદ મળે છે તો આ રીતે સામાપાચમનું વ્રત કરવામાં આવે છે જો આપને હજી પણ કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે આ સામાપાચમની વાર્તા સાંભળીશું કે જે વાર્તા વગર આ વ્રત અધૂરું ગણાય છે તો દરેક બહેનો વ્રત કરતા હોય ન કરતા હોય માસિક ધર્મમાં થતા હોય ન થતા હોય તેણે આ સામાપાચમની વાર્તા આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે જરૂર સાંભળવી જોઈએ તો આપ સૌ બહેનો મારી સાથે સામાપાચમના દિવસે વાર્તા સાંભળજો તો આ વિડીયોમાંથી જો આપને ઉપયોગી માહિતી મળી હોય નવું જાણવા શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડિયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ દેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર